ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલમાં બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસને બુધવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો અંદાજિત કપાસની આવક પાંત્રીસ એક હજાર મણ આજુબાજુની જોવા મળી રહી છે, જે ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને પંદરસો ને વીસ પચીસ રૂપિયાના ભાવ રહે છે. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કપાસના ભાવ કેવા રહે છે.
એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી રૂપિયા ઓમ કોટક લખો. તેરસો ને એંસી,
તેરસો ને એંશી રૂપિયા, તેરસો એંશી,
તેરસો ને એંસી રૂપિયા. હાલો ભાઈ, આના ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, એંસી ભાગે તમારે. એંસી રૂપિયા, એંસી, એંસી, પંચાસી, એંસી રૂપિયા.
તેરસો ને છ્યાસી રૂપિયા, તેરસો છ્યાસી,
બુબડી ગામ બુબડી બુબડી બુબડી.
હાલો ભાઈ, આના ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો નેવું રૂપિયા, એંસી રૂપિયા, એંસી રૂપિયા, એંસી રૂપિયા વૃંદાવન લખો. તેરસો
તેરસો ને એંશી રૂપિયા, તેરસો એંશી,
તેરસો ને ચાલીસ રૂપિયા શ્રી શ્યામ ભાનુબા.
તેરસો ને ચાલીસ રૂપિયા, તેરસો ચાલીસ,
આ યાર્ડમાં ને યાર્ડમાં ઓ એ ગોરૈયા છે, બુમડે બુમડાની ગેરંટી.
હાલો ભાઈ, આના આના ચૌદ તરી, ચૌદસો ને તરી, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓમ કોટક અઠાવન રૂપિયા, ચૌદસો
ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, ચૌદસો અઠ્ઠાવન, તેરસો ને એકવીસ રૂપિયા, તેરસો એકવીસ,
હાલો ભાઈ, દુપણિયા દુપણિયા. હાલો ભાઈ, બુબડી સુપર માલ. હાલો ભાઈ, દુપણિયા. હાલો કાકા, હાલો દુપણિયા છે, દુપણિયા.
એકાશી રૂપિયા, એક્યાસી, એક્યાસી રૂપિયા, એક્યાસી રૂપિયા અમૃત લખો.
હા ભાઈ, દુપણિયા દુપણિયા દુપણિયા.
ચૌદસો ને એકાશી રૂપિયા, ચૌદસો એકાશી,
પેલો વીણી ને લેવા બધા હોય ને. બારસો એસી કોટન ટેક.
પંદરસો ને અગિયાર રૂપિયા સુપર કપા, પંદરસો અગિયાર,
જોઈ લેજો, નાગલ પર છે. હાલો ભાઈ, નાગલ પર છે.
છેતાલીસ,
ચૌદ છેતાલીસ ઉમૈયા.
ચૌદસો ને છેતાલીસ રૂપિયા, ચૌદસો છેતાલીસ,
ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો એક, બે, પાંચ, છ, અગિયાર, બાર, ચૌદ, અગિયાર,
ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો અગિયાર.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું રૂપિયા, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદરસો સાહેબ, પંદરસો રૂપિયામાં પટેલ પ્રેસ લખો, પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયા પૂરા, પંદરસો રૂપિયા.
હાલો તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ, એકવીસ રૂપિયા, આ એકવીસ રૂપિયામાં બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયામાં શ્યામ લખો. તેરસો
તેરસો ને પચીસ રૂપિયા, તેરસો પચીસ.
બારસો પંચોતેર, બારસો પંચોતેર.
બારસો ને પંચોતેર રૂપિયા, બારસો પંચોતેર.
આયા આમ જો.
રતનપર, રતનપર. સામે હાલો બારા તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા કોટન ટેક લખો, તેરસો ને પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા, તેરસો પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ.
હાલો બાના તેર પચાસ, તેરસો ને પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંદર, ચૌદ, એક, બે, ત્રણ, ચૌદસો
ચૌદસો ને ત્રણ રૂપિયા, ચૌદસો ત્રણ.
બારસો ને પચાસ રૂપિયા. પાકા હાલ. પાકા તમારા પચાસ રૂપિયા, પચાસ, ચૌદસો ને પચાસ, ચૌદસો ને પચાસ
બોટાદ બોટાદ સુપર એક રે.
હાલો ભાઈ ચૌદ પચાસ.
ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો પચાસ. ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો પચાસ.
હાલો ને ચૌદ પચાસ, ચૌદસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા સહજાનંદ લખો, ચૌદસો ને એકસઠ.
ચૌદસો ને એકસઠ રૂપિયા, ચૌદસો એકસઠ.
અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયામાં લખો વૃંદાવન.
ચૌદસો ને ઇઠ્યોતેર રૂપિયા, ચૌદસો અઠ્યોતેર.
વૃંદાવન એકલો જ કરવાનો હોય છે.